ગુજરાત, સ્વાગત છે તમારું આજના સમાચારની આ ચેનલની અંદર. મિત્રો, સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તો વરસાદની આગાહી મુજબ એક મોટા મિત્રો સમાચાર આવી ગયા છે. હવામાન એક્સપર્ટ આંબાલાલ પટેલની એવી આગાહી છે કે સાતમ આઠમના દિવસે આપણને વરસાદ જે છે મિત્રો એ અતિ ભારે ગુજરાતની અંદર જોવા મળશે. આ વખતે કદાચ હોઈ શકે કે સાતમ આઠમના તહેવારોમાં વરસાદ જે છે મિત્રો એ કદાચ કોઈક લોકોની મોજ જે છે એ બગાડી શકે છે. 12 ઓગસ્ટ સુધી રાજ્યમાં અનેક વિસ્તારોમાં વીજળી સાથે વરસાદની શક્યતા અત્યારે આંબાલાલ પટેલ આપણા જે એક્સપર્ટ છે ગુજરાતના તેના દ્વારા જણાવવામાં આવે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો ખેડૂતોનું આંદોલન એ ગુજરાતમાં ફરી એક વખત થતાં આપણને જોવા મળશે. બનાસકાંઠામાં ખીમાણા ટોલ પ્લાઝા ઉપર ખેડૂતોનો વિરોધ છે કે જે ખેડૂત પાસેથી જે ટોલ ઉઘરાવવામાં આવે છે તે બંધ કરવામાં આવે અથવા તો જે રસ્તાઓ છે મિત્રો તે સારા કરવામાં આવે. ટોલ તો ખેડૂતો આપે જ છે, પરંતુ રસ્તા જે છે ગામડાઓના એ મારે અહીંયા કાંઈ કહેવાની જરૂર નથી, તમારા જ ગામડાની રસ્તાની તમને જ મિત્રો ખ્યાલ હશે. તો જે આ બધું છે એ બંધ કરવા માટે 18 ઓગસ્ટના રોજ ખેડૂતોનું મિત્રો આંદોલન આ પ્લાઝા ઉપર મિત્રો થવા જઈ રહ્યું છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો ઉજ્જવલ યોજના ઉપર એક મોટા મિત્રો સમાચાર આવી ગયા છે. કેન્દ્ર સરકાર દ્વારા એક મોટો મિત્રો નિર્ણય આ લેવામાં આવેલો છે. ઉજ્જવલ યોજના હેઠળ હવે 12ની જગ્યાએ 9 સિલિન્ડર ઉપર મિત્રો આપણને 300 રૂપિયાની સબસિડી મળશે. નાણાકીય વર્ષ 2025 અને 26માં લાભાર્થીઓ માટે વાર્ષિક 2700 રૂપિયાનો મિત્રો ફાયદો થશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો રાશન ધારકો માટે એક મોટો મિત્રો ઝટકો આવી ગયો છે. જો તમારી પાસે રાશન કાર્ડ હોય અને જો તમારી પાસે કાર, ટ્રેક્ટર, ફ્રીજ કે પછી એસી હોય અથવા 100 યાર્ડથીને વધુની મિત્રો તમે જમીન ધરાવતા હોય તો તમારું નામ રાશન કાર્ડની અંદરથી મિત્રો હવે નીકળી જશે. જો તમારી આવક ગામડાની અંદર 2 લાખથી વધુ છે અથવા શહેરમાં 3 લાખથી વધુ છે તો મિત્રો તમારી રાશન કાર્ડની કેટેગરીમાં તમે નથી આવતા અથવા તો રાશન કાર્ડની કેટેગરીમાંથી તમારું નામ મિત્રો ગુજરાત સરકાર હવે નીકાળવા જઈ રહી છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો પીએમ ફસલ યોજના ઉપર મોટા સમાચાર આવી ગયા છે. 2024 અને 25ના રવિ પાક માટે જે પણ ખેડૂતો રાહ જોતા હતા તે લોકોને નાણાં મિત્રો હવે જમા થઈ જશે. હેલ્પલાઇન નંબરની વાત કરું તો 14447 ઉપર તમે સંપર્ક કરી અને વધારાની માહિતી તમે ત્યાંથી લઈ શકો છો. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો હીરા ઉદ્યોગ ધંધા ઉપર મોટો સંકેત છે. અમેરિકાના રાષ્ટ્રપતિએ ભારત ઉપર 50%નું ટેરિફ લગાવ્યા બાદ આપણને સીધી અસર સુરત અને મુંબઈમાં હીરાના જેટલા પણ ઉદ્યોગ ધંધા છે તેના ઉપર મિત્રો આપણને થતી જોવા મળી રહી છે. તો બસ આજના વિડીયોમાં એટલું જ મિત્રો. વિડીયો ગમે તો લાઇક કરો.